નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાની મકવાણા. સાંજ કરતા પહેલા નજર કરતા મુખ્ય સમાચાર પર.
ભરૂચ એસઓજી પોલીસનું મોટું ઓપરેશન. ધોરણ દસ અને બાર તથા આઈટીઆઈની માર્કશીટનું કૌભાંડ ઝડપ્યું. પંદર હજારમાં મળતું હતું માર્કશીટ. પોલીસે કરી કાર્યવાહી. અંકલેશ્વર જીતાલી સ્થિત કામધેનુ એસ્ટેટ ચારમાં માનવ હાનિકારક કેમિકલ રસાયણ ભરેલું ગોડાઉન ઝડપાયું. પોલીસે કરી કાર્યવાહી. આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે કોંગ્રેસ આગેવાન સામે નોંધાવી પોલીસ ફરિયાદ. સરકારી કામમાં દખલગીરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ. અંકલેશ્વરમાં બિસ્માર રસ્તાના કારણે અકસ્માતોની વણઝાર. લોકો અકસ્માતનો ભોગ બન્યા બાદ રોડ પર ગાબડા પૂરો અભિયાન શરૂ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ, ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચ એસઓજી પોલીસે ધોરણ દસ અને બાર તથા આઈટીઆઈની માર્કશીટ પંદર હજારમાં આપવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે.
ભરૂચ એસઓજી પોલીસ મથકના પીઆઈ એવી પાણામિયાને બાતમી મળી હતી કે અંકલેશ્વરના હેપ્પી કોમ્પ્લેક્સમાં ચાલી રહેલા રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસમાં નકલી માર્કશીટ બનાવીને આપવામાં આવે છે. જેવી બાતમીના આધારે પીઆઈએ પોતાની ટીમ સાથે રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસમાં દરોડા પાડતા ધોરણ દસ અને બારની તથા આઈટીઆઈની નકલી માર્કશીટો મળી આવતા ક્લાસમાં હાજર ગાર્ડન સિટી કોસંબડી અંકલેશ્વરના રહીશ જયેશ કિશનલાલ પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે તેના સાથી મિત્ર તેના પૂરા નામની ખબર નથી તેવા દિલ્હીના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી ઘટના સ્થળ ઉપરથી ડુપ્લિકેટ માર્કશીટ બનાવવાના પંદર હજાર રૂપિયા લેખે એક વિદ્યાર્થી પાસેથી મેળવી તથા ઓનલાઈન પેમેન્ટ સાત હજાર પાંચસોમાં કરાવી ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવવામાં આવતું હોય તેવું કૌભાંડ ફલિત થતાં નકલી ડુપ્લિકેટ માર્કશીટો, એક કોમ્પ્યુટર સીપીયુ સાથે એક કલર પ્રિન્ટર તથા એક મોબાઈલ મળી પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે જયેશ કિશનલાલ પ્રજાપતિની ધરપકડ કરી દિલ્હીના એક અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આરોપીના રિમાન્ડ મેળવી કેટલા લોકોને નકલી માર્કશીટો પધરાવી છે તેની માહિતી મેળવવાની કામગીરી પણ પોલીસ દ્વારા કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે.
અંકલેશ્વર જીતાલી સ્થિત કામધેનુ એસ્ટેટ ફોરમાં માનવ હાનિકારક કેમિકલ રસાયણ ભરેલું ગોડાઉન ઝડપાયું હતું.
અંકલેશ્વર રૂરલ પીઆઈ એચજી ગોહિલ અને પીએસઆઈ પી જે સાળુકે જોડે જીતાલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે જીતાલી ગામની સીમમાં આવેલા કામધેનુ એસ્ટેટ ચાર પ્લોટ નંબર એ પંદરમાં આવેલા ગોડાઉનમાં અત્યંત જ્વલનશીલ કેમિકલનો બિન અધિકૃત જથ્થો જોખમી અને ભયજનક રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે. બાતમીના આધારે પોલીસે દરોડા કરતા ગોડાઉનમાં કોઈપણ જાતની અગ્નિશામક સુરક્ષા વિના જ વિપુલ માત્રામાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે સંગ્રહ કરવાના જરૂરી લાયસન્સ તેમજ અન્ય દસ્તાવેજી પુરાવા માંગતા તે યોગ્ય સંતોષકારક જવાબ ગોડાઉનમાં રહેલા મૂળ બિહારના દીપક ચંપકલાલ મંડલે આપ્યો ન હતો. પોલીસે ગોડાઉનમાંથી તેતાલીસ બેરલ ભરેલું અર્ધ ઘન સ્વરૂપ મટીરિયલ હેઝાર્ડ વેસ્ટ આઠ હજાર ત્રણસો ત્રીસ લીટર તથા ધાબા પર દુર્ગંધ મારતી માટી આશરે અગિયારસો કિલોગ્રામ મળી અંદાજે બે પોઈન્ટ ચોત્રીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ જપ્ત કર્યા હતા. તેમજ ગોડાઉન સંચાલક દીપક કુમાર મંડલની ધરપકડ કરવામાં આવી હતી. તેમજ જહાંગીર ભાઈ અને અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.
આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર કોંગ્રેસ આગેવાન સામે નોંધાવી પોલીસ ફરિયાદ. જુઓ અહેવાલમાં.
આમોદ પોલીસ મથકમાં આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદી અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ રાબેતા મુજબ પાલિકામાં પોતાની ફરજ ઉપર આવ્યા હતા. તે દરમિયાન બપોરના સમયગાળા દરમિયાન કેતન હીરાભાઈ મકવાણા મૌખિકમાં રજૂઆત કરવા આવેલા અને તેઓએ કહેલ કે વણકરવાસમાં રામદેવપીર મંદિર પાસે પાણીની પાઇપલાઇન લીક છે, તેને ક્યારે રિપેર કરશો તેમ જણાવતા ફરિયાદીએ અન્ય અધિકારીઓ સંપર્ક કરવા કહ્યું હતું. જેથી કેતન મકવાણા ઉશ્કેરાઈ ગયા હતા અને જોર જોરથી બોલવા લાગેલ અને ફરિયાદીની ફેટ પકડી લેતા તેને જાનથી મારી નાખવાની ધમકીના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેના પગલે કેતન મકવાણાએ સરકારી કામમાં દખલગીરી કરી હોય ફરજ પરના સેનેટરી ઇન્સ્પેક્ટરને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપ કરતા આખરે કેતન મકવાણા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો સામે આમોદ જંબુસરના કોંગ્રેસ યુવા આગેવાન પ્રમુખ કેતન મકવાણાએ પણ હિતેશ અંસારી સેનેટરી ઇન્સ્પેક્ટર સામે પોલીસમાં અરજી આપી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે અમારા આમલીપુરા વણકરવાસ ફરિયાદમાં ગંદકી બાબતે અને પાણી બાબતે છેલ્લા પંદર દિવસથી રજૂઆત કરી હશે અને તે બાબતની રજૂઆત કરવામાં આવ્યા હતા અને એક નાગરિક તરીકે અમારો અધિકાર છે કે અમે રજૂઆત કરીએ, પરંતુ નગરપાલિકાના અન્ય ભ્રષ્ટાચાર ખુલ્લા ન પડી જાય અને અમને દબાવવાના હેતુથી સેનેટરી ઇન્સ્પેક્ટરે ખોટી ફરિયાદ કરી અને અમને પણ જેઓ જાનથી મારી નાખવાની ધમકી આપી છે જેમની સામે પણ અમે લેખિતમાં અરજી કરી છે. કેતન મકવાણાએ સેનેટરી ઇન્સ્પેક્ટર સામે પણ લેખિતમાં પોલીસ મથકમાં અરજી આપી છે.
અંકલેશ્વરના હસ્તી તળાવ નજીક અકસ્માત સર્જાયો હતો.
અંકલેશ્વરમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ગાયત્રી મંદિર પાસે આવેલા હસ્તી તળાવ નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત મહિલાને એકસો આઠની મદદથી તાત્કાલિક ધોરણે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હસ્તી તળાવથી ચોટા નાકા તરફ જવાના માર્ગ ઉપર અકસ્માત સર્જાયો હતો. હસ્તી તળાવ માર્ગ પર પડેલા ખાડાઓને લઈને બાઇક ચાલકને અકસ્માત નડ્યો છે. રસ્તા ઉપર પડેલા ખાડાઓના કારણે બાઇક ચાલકો પટકાઈ રહ્યા છે. અકસ્માતના પગલે રસ્તાઓ પર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ રહી છે. બાઇક ચાલક પરિવાર સાથે કામ અર્થે નીકળ્યા બાદ અકસ્માત થયો હતો. તંત્ર દ્વારા વહેલી તકે ખાડા પૂરો અભિયાન શરૂ કરવાની માંગ પણ ઉઠી હતી.
અંકલેશ્વરમાં બિસ્માર રસ્તાના કારણે અકસ્માતની વંજાર બાદ ગાબડાપુર અભિયાન શરૂ થયું હતું.
અકસ્માત બાદ તંત્ર જાગ્યું હોય તેવા અહેવાલો સામે આવ્યા છે. અંકલેશ્વર પંથકમાં આખરે મોડે મોડે પણ તંત્ર જાગ્યું છે. બિસ્માર બની ગયેલા માર્ગોની કામગીરી શરૂ કરવામાં આવી છે. મોડી રાત્રે અકસ્માત થયા બાદ બીજા જ દિવસે રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રસ્તાઓ પર પડેલા ખાડાઓના પૂરવામાં પણ આવી રહ્યા છે. ગાબડા પૂરો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ તો બિસ્માર રસ્તાના કારણે ધૂળની ડમરી પર વાહન ચાલકો માટે જોખમકારક સાબિત થઈ છે.
વાલિયાથી અંકલેશ્વર પૂરપાટ આવતી કાર રોડના નાળામાં દિવાલ પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો.
અંકલેશ્વર વાલિયા વચ્ચે ગત રાત્રિએ વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. એક કાર ચાલક વાલિયાથી અંકલેશ્વર તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન કોંઢગામ ને ગુજરાત ગાર્ડિયન કંપની વચ્ચે માર્ગ પર આવેલા નાના પુલિયા પાસે પૂરપાટ કાર નાના પુલની દિવાલ ચડાવી દીધી હતી. કારની સ્પીડ એટલી હતી, રોડની સાઈડ ઉપર બે ફૂટ ઊંચે દિવાલ ઉપર કાર અને એક તરફનો ભાગ ચડી ગયો હતો. અકસ્માતના ધડાકાના અવાજથી વાહન ચાલકો દોડી આવ્યા હતા અને લોકોએ તેમને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે અકસ્માતનું કારણ હજુ જાણી શકાયું નથી, પરંતુ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવી રહ્યું છે.
અંકલેશ્વર જીઆઈડીસી જીઆઈએલ કંપની પાસે કન્ટેનર ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં માર્ગ પર પાર થતા રાહદારી વાહનોને લઈ એક તરફ રોડ સાંકડા બનતા ટ્રાફિક સમસ્યા વકરી રહી છે, તો માર્ગ ઉપર અકસ્માતનું પ્રમાણ પણ વધ્યું છે. આ વચ્ચે બુધવારના રોજ જીઆઈડીસીમાં આવેલા જીઆઈએલ કંપની પાસે એક ભારદાર કન્ટેનર ભરેલું ટ્રેલર રોડ સાઈડમાં આવેલા ઝાડ સાથે ડ્રાઈવરના ગફલતભર્યા ડ્રાઇવિંગને લઈને ભટકાયું હતું અને ઝાડને તોડીને પણ અકસ્માત સર્જાઈ ગયો. કન્ટેનર ફસાઈ જતા બ્લોક થઈ ગયો હતો, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ ગઈ હતી.
આમોદ ઢાઢર નદી પાસે અજાણ્યા વાહન ચાલકે એક યુવકને અડફેટે લીધો હતો.
આમોદ ઢાઢર નદી પાસે અજાણ્યા વાહન ચાલકે એક યુવકને ટક્કર મારી હતી. રાજેશ નામના અજાણ્યા યુવકને ટક્કર મારતા ઈજા થઈ હતી. અજાણ્યો વાહન ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. રાજેશભાઈને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક એકસો આઠ મારફતે આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાજેશભાઈને અકસ્માત નડ્યો હોવાની જાણ વેડચ પોલીસે તેમના ગામના લોકોને કર્યા હતા, જેને કારણે ગામના લોકો પણ દોડી આવ્યા હતા. ભરૂચ જિલ્લાના વાગરા સાયખા જીઆઈડીસી વિસ્તારમાં વીકે ફાર્મા કંપનીમાં નાઇટ શિફ્ટમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન મધ્યરાત્રિએ અઢી વાગ્યાના અરસામાં જ કંપનીમાં બોઇલરમાં મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થતા કંપનીનો કન્સ્ટ્રક્શનનો શેડ તોડીને તેનો કાટમાળ આજુબાજુની કંપનીમાં પણ ઉડતા જ આજુબાજુની કંપનીના દિવાલોના પણ બખોલા સાથે દિવાલો તૂટી ગઈ હતી. લોખંડના પતરાના શેડ પણ ઉડ્યા હોય અને ધડાકાના કારણે આજુબાજુમાં લગભગ બે કિમી સુધીમાં આવેલી કંપનીઓ, ફેક્ટરીઓ અને ઓફિસોના કાચ પણ તૂટ્યા હોય અને ધડાકાના અવાજથી સાયખા ગામ સહિત આજુબાજુના ગામના લોકોએ મધ્યરાત્રિએ જ ભૂકંપના આંચકાનો અનુભવ કર્યો હોય તેવી અનુભૂતિ પણ કરી હોવાના આક્ષેપ કર્યા છે. વાગરાની વીકે ફાર્મા કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં રોડ ઉપર આગનું તાંડવના કારણે પણ જ્વલનશીલ પ્રવાહી ભરેલું ટેન્કર પણ આગની લપેટમાં આવ્યું હતું. જોકે ટેન્કર ચાલક લઘુશંકા કરવા જતાં તેનો બચાવ થયો હતો. તો રોડ ઉપર જ પંદર ટન એટલે કે પંદર હજાર કિલોનું રિએક્ટર પણ આ ધડાકાના કારણે દિવાલ તોડીને અન્ય કંપનીમાં રિએક્ટર સાથે અથડાયું હોય, જેથી આ કંપનીએ પણ મોટું નુકસાન થતું રહી ગયું છે. પરંતુ બ્લાસ્ટના કારણે આજુબાજુની કંપનીમાં લોકોમાં ભયના માહોલ વચ્ચે અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. વાગરા સાયખા કંપનીમાં ભયંકર બ્લાસ્ટ થયો હોવાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ મથકના પીઆઈ હસમુખ ગોહિલ, ભરૂચ, વાગરા, દહેજના ફાયર વિભાગો તથા જીપીસીબી સેફ્ટી ઇન્સ્પેક્ટર સહિત લાગતા વળગતા વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાટમાળમાંથી મનીષ અને ધર્મેન્દ્રના મૃતદેહ પણ મળી આવ્યા હતા, જ્યારે અન્ય એક કામદાર લાપતા બન્યો હતો. જ્યારે કેટલાક કામદારો ઘવાયેલા હોય તેઓને સારવાર માટે ખસેડ્યા હતા. જોકે કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ સંચાલકો કે માલિકો સ્થળ ઉપર ન મળી આવતા કામદારોના નામ અંગેની પણ કોઈ જ માહિતી મળી ન હતી, જેના કારણે તંત્રને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
વાગરા સાયખા ગામના સરપંચે પણ જે કંપનીમાં બ્લાસ્ટ થયો છે તેમની કાયદેસરતા ઉપર પણ સવાલ ઊભા કર્યા છે અને કંપનીની કાયદેસરતા નથી, કંપની પહેલાં કોની હતી, હાલમાં કંપનીમાં શાનું ઉત્પાદન થતું હતું અને આટલો મોટો ધડાકો કોની જ બેજવાબદારીના કારણે થયો તેમ કહી હવે વહીવટી તંત્ર માટે પણ કંપનીની કાયદેસરતા ચકાસવા માટેની પણ કવાયત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. એટલું જ નહીં, ભરૂચ જિલ્લાના જે સ્થળે ઘટના બની છે તેની આજુબાજુના ગામોમાં પણ લોકોએ ધરા ધ્રુજી હોવાનો પણ અનુભવ કર્યો હતો.
હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજ રોજ સાયખા ગામમાં બ્લાસ્ટ થયો છે. એમાં કંપની તમને દેખાય છે, આગળ નજરે પડે છે. એ બ્લાસ્ટ એવો થયો છે કે એ કંપની પાસે નહોતું કોઈ કાગળ કે કશું બી કોઈ પરમિશન નથી, તો એ પરમિશન વગર કંપની ચાલુ કેવી રીતના થઈ? આગળ ચાલુ થઈને બ્લાસ્ટ થયો તો એમાં જીપીસીબી એ પરમિશન આપી નથી, તો કંપની ચાલુ કેવી રીતના થઈ? એટલે આની અંદર મિલીભગત જીપીસીબી અને કંપની કંપનીની છે. અહીંયા આગળ સાયખાનું તંત્ર જોવા છે, પચાસ ટકા કંપની એવી છે સાયખાની અંદર કે જે રેસિડન્સ બનાવી દીધું છે આ લોકોએ. રેસિડન્સની અંદર, કંપનીની અંદર રેસિડન્સ બનાવી દીધું છે, એમાં રહે છે આ લોકો. તો આ મિલીભગત જીપીસીબી અને કંપનીવાળાની છે. આગળ એસોસિએશન જે બનેલું છે આખી ઇન્ડસ્ટ્રીનું, એ લોકોને બી દેખાય છે કે તંત્ર શું છે. પણ આપણે કઈ કંપની, વૈસા વૈશાલી કંપની કરીને છે.
આ કઈ કંપનીમાં બનાવ બન્યો છે?
હા, વિશાલ્ય કંપની. બ્રોમિન હા, બોર્ડ જ નથી એ કંપનીનું પહેલા તો.
તેનું બોર્ડ જ નથી.
અને એ બ્રોમિનનો પ્લાન્ટ બતાવે છે, આનો બતાવે છે. ફેક્ટરી બ્લાસ્ટ થયો છે બીજી રીતના આખો બતાવે છે બીજું. નવ લોકો ઘાયલ છે, એમાં ત્રણની તો ડેથ થઈ ગયેલી છે, ઓન the spot ડેથ થઈ ગયા.
અત્યાર સુધી કેટલી ડેડ બોડી મળી છે?
શું
અત્યાર સુધી કેટલી ડેડ બોડી મળી છે?
ત્રણ ડેડ બોડી મળી છે હમણાં. હા, હજુ બીજું કામકાજ ચાલુ છે. હજુ
કેટલા હોઈ શકે છે અંદાજે ડેડ બોડી?
હજુ બે એક હોઈ શકે છે એવી ગણતરી છે.
અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
આ ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતું, એવી કોઈ હીટ બી મળી છે?
જો એ અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને.
બનાવની મળતી માહિતી અનુસાર ગત તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ સવારે આઠ ત્રીસ વાગ્યાના અરસામાં ફરિયાદી જયેશ દલસુખ પટેલ પોતાની માતાને ખેડૂત રાજીવકુમાર રામપ્રતાપ મૌર્યનું ખેતર શુકલતીર્થ વેરાવળ વગામાં આવેલું હોય ત્યાં ફરિયાદી તેની માતાને છોડીને આવ્યા બાદ ખેડૂતનો તાત્કાલિક ફરિયાદી ઉપર ફોન આવેલો કે તારી માતાને ઝટકા મશીનનો વીજ કરંટ લાગ્યો છે તેમ કહેતા જ ફરિયાદી જયેશ દલસુખભાઈ પટેલ તાત્કાલિક ઘટના સ્થળે આવીને જોતા ખેડૂત ફરિયાદીની માતાને મૃતક અવસ્થામાં જ ઘટના સ્થળેથી દૂર લઈ આવ્યા હતા. તપાસ દરમિયાન ફરિયાદીની માતા મધુબેન દલસુખભાઈ પટેલનું મોત ઝાટકા વીજ કરંટથી થયું હોય, જેથી પોલીસે પ્રથમ અકસ્માત મોત દાખલ કરી દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસે રિપોર્ટ માંગી જરૂરી તપાસ કરી આખરે ખેડૂત રાજીવ કુમાર મૌર્ય લગાવેલા ઝાટકા વીજ કરંટ માનવ જીવ માટે ખતરારૂપ હોવા છતાં લગાવ્યું હોય અને મહિલાનું મોત થતાં આખરે તેની સામે માનવ વધનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરાયા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લાના ઘણા ખેડૂતો પોતાના મહામૂલી પાક બચાવવા માટે પોતાના ખેતરોની ચારે તરફ ઝાટકા વીજ કરંટના તાર લગાવી વન્ય પ્રાણી નહીં પરંતુ માનવ જીવ માટે પણ ખતરો ઊભો કરતા હોય, જેથી આવા ખેડૂતો સામે ગંભીર પ્રકારની બેદરકારી બદલ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા આખરે ખેડૂતો માટે પણ ઝટકા તારનો ઉપયોગ કરવો લાલબત્તી સમાન સાબિત થયો છે. ભરૂચના ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગની ઘટના બની હોય નવમા માળે આગ લાગતા ઓફિસમાં નાસભાગ મચી જવા પામ્યો હતો. ભરૂચ શહેરના જૂના નેશનલ હાઈવે આઠ પર એબીસી સર્કલ નજીક આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. શોપિંગ સેન્ટરના નવમા માળે આગ લાગતા ફ્લોર પરની ઓફિસોમાં નાસભાગ મચી ગયો હતો. પાલિકાની ફાયરની ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે આગ કયા કારણોસર લાગી છે તે જાણી શકાયું નથી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ એસઓજી પોલીસનું મોટું ઓપરેશન. ધોરણ દસ અને બાર તથા આઈટીઆઈની માર્કશીટનું કૌભાંડ ઝડપ્યું. પંદર હજારમાં મળતું હતું માર્કશીટ. પોલીસે કરી કાર્યવાહી. અંકલેશ્વર જીતાલી સ્થિત કામધેનુ એસ્ટેટ ચારમાં માનવ હાનિકારક કેમિકલ રસાયણ ભરેલું ગોડાઉન ઝડપાયું. પોલીસે કરી કાર્યવાહી. આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે કોંગ્રેસ આગેવાન સામે નોંધાવી પોલીસ ફરિયાદ. સરકારી કામમાં દખલગીરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ. અંકલેશ્વરમાં બિસ્માર રસ્તાના કારણે અકસ્માતોની વણઝાર. લોકો અકસ્માતનો ભોગ બન્યા બાદ રોડ પર ગાબડા પૂરો અભિયાન શરૂ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.